Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો. ચાલો, અત્યારે વાગી ગયા છે 8:35. હોટલે તો ક્યારનો આવી ગયો. તો પાછળ બધું ભાતનું ચણા બનાવવાના છે, એનું દાળનું પાણી મૂકી દીધું. અહીંયા આગળ ચા મૂકી દીધી છે ઉકળવા માટે. બહાર બધા ટેબલ વેબલ ગોઠવી દીધા છે. હમણાં પહેલાં બેન આવી જશે. અને રાતે થઈ ગયું હતું સુવામાં લેટ. આયુષી બેન ગયા છે પ્રવાસમાં, એના ટ્યુશન ક્લાસીસમાંથી રંગીલું રાજસ્થાન ફરવા. હમણાં એનો ફોન આવ્યો હતો, ડેડી ઉદયપુર પહોંચી ગઈ છું, પછી તમને ફોન કરું. તો સારું બેન. હું જો ફટાફટ આવી ગયો છું. પિન્ટુને થોડુંક પગ દુખે છે એટલે મેં કીધું તું આરામ કર. મેં કીધું આજે અહીંયા હોટલે અમે સંભાળી લેશું, એટલે એને થોડો આરામ થઈ જાય. ઘરનું કંઈ કામ પેન્ડિંગ પડ્યા હોય કામ પતી જાય. અને સરસ મજાનું જો આજનું મેનુ હોટલનું બતાવી દઉં તમને. જો આજનું મેનુ છે ચના મસાલા, કાજુ લસણ ગાંઠિયા, દાળ ભાત, રોટલી, છાશ, સલાડ, પાપડ, અચાર. ચાલો મિત્રો, તો મેનુનું જો મારી આ સિસ્ટમ છે, આ રીતે બોર્ડમાં લખીને રાખી દઈએ. અને પ્લસમાં હમણાં 2-3 દિવસ ત્યાં રોજ એક એક સુવિચાર લખું છું. અને આજનો સુવિચાર લખ્યો છે કે જીતવાવાળા અથવા તો જીતનારાઓ કંઈ અલગ વસ્તુ નથી કરતા, પણ એ લોકો વસ્તુને અલગ રીતે કરે છે. ચાલો મિત્રો, મળીએ પછી, ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, ભગવાનની પણ સેવા પૂજા થઈ ગઈ છે. અને આજ તો બ્લોગ સ્ટાર્ટ કરું છું છે 10:45. બોલો, 10:45 વાગી ગયા આજ તો, કારણ કે રાતે લેટ થઈ ગયું હતું. 1-1:30 વાગે તો હું સૂતી, એટલે સવાર ઉઠવામાં મોડું થઈ ગયું, થોડું થાક્યા હોય ને આખો દિવસને એટલે. તો જો હવે નાહી ધોઈ લીધા, હવે ચા બનાવું, ચા બનાવીને સીધા કપડાં ધોવા બેઠું, કપડાં ધોઈને પછી જાય હોટલે, બરાબર ને? તો હિરેન ને રુદ્ર બે હોટલે જતા રહ્યા છે સવારમાં જ તે, અને હું ને આયુષી ઘરે છીએ. આયુષી નાવા ગઈ છે, મેં નાહી લીધું છે. આજે એને જવાનું છે પ્રવાસમાં, શ્રીનાથજી ને હરિદ્વાર ને પછી ક્યાં જવાનું છે, કુંભરગઢ ને રાજસ્થાન ને પોકરણગઢ ને ઉદયપુર, જયપુર ને બધી બાજુ જવાની છે એ આજે. તો આજ રાતે એ નીકળશે, તો એ નાવા ગઈ છે. આવીને પછી હોટલેથી આવીને એનો બેગ પેક કરવાનો છે, એ લઈ જવાના કપડાં, ગરમ કપડાં અને સાદા કપડાં પહેરવાના ને એ બધા. તો સરસ, ચાલો આપણે હવે ચા બનાવી લઈએ. ચા બનાવવાની હજી બાકી છે મારે, તો ચા નાસ્તો કરીએ ત્યારે પાછા મળીએ આપણે. તો મસ્ત મજાનું આપણું દૂધ બની ગયું છે અને સાથે છે મોરી ચિપ્સ, કારણ કે આજે મારે છે ઉપવાસ રવિવારનો. તો જો મસ્ત મજાની દૂધ થઈ ગયું છે રેડી આપણું, ચિપ્સ પર. ચાલો આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ.
અને એન્ડ મી. ચલો બધા નાસ્તો કરવા માટે. તમે બધાએ નાસ્તો કરી લીધો હશે વહેલો વહેલો, અમુકે નહીં કર્યો હોય કારણ કે આ સન્ડે છે એટલા માટે. તો હું પણ આજ મોડી જ ઉઠી હતી, રાતે બહુ થાકી ગઈ હતી. તો સરસ, ચાલો હવે નાસ્તો કરી લઈએ અને પછી પાછા મળીએ આપણે. ચલો અત્યારે વાગી ગયા છે 12:30. ઘરનું બધું કામકાજ પતાવીને મમ્મી દીકરી હવે જઈએ છીએ હોટલ લઈ. અમે આયુ બાળા નકાબમાં આવી ગયા. બસ જો હવે જઈએ, થોડા ઘણું કામકાજ છે એ પતાવીને પાછા આવી. અને આયુબેન જવાના છે આજે પ્રવાસમાં, તો એની બેગ પેક કરવાની છે આપણે. વેક્સનું શું થવાનું?
નથી કરવા.
રાઉન્ડ તો કરી લેજે ખાલી, રાતે કરી આવજે.
જોઈએ હવે તો ટાઈમ રહે તો જાઉં, ટાઈમ હોય તો જાઉં, નહીં તો 11:30 વાગે તો ત્યાં જવાનું છે.
હા, જો ટાઈમ હશે એવું કરી લેજે. કાંઈ વાંધો નહીં, ચલો મળીએ હોટલ છે. ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જો ભગવાનની પણ સેવા પૂજા કરી લીધી છે આપણે. મને દુખે છે પગ, એટલે ઉઠ બેઠું તો ઊભું નહીં થવાતું, એટલે બેઠા બેઠા જ બ્લોગ લઈ લીધો છે આજે. અને જો મસ્ત મજાના ભજીયા છે, દૂધ છે, ચા છે, બિસ્કિટ છે ને ટોસ્ટ છે, ઘણું બધું નાસ્તામાં છે આજે.
ટોસ્ટ છે,
તો રુદ્રભાઈ જો નાસ્તો કરે છે, હિરેન ગયા છે હોટલે અને આયુષી બેન ગયા છે પ્રવાસમાં, ગઈ છે રાજસ્થાન, ઉદયપુર, જયપુર ની બાજુ.
આઈસી ગઈ છે પ્રવાસમાં.
આજ રાતે નીકળીએ 11:30. તો અત્યારે ફોન હતો હમણાં, તે વિડીયો કોલ હતો. અત્યારે ઉદયપુર છે. 4-5 દી મજા કરે ને મારી દીકરી, આખો દી ઘરનું કામ કામ જ કરતી હોય મકાનનું.
મારું કઈ ને.
તું કઈ કામે હરી ભાંગીને બે નથી કરતો તું,
કરું છું,
તાર તો રખડવું રખડવું રખડવું.
હું કરું છું ભાઈ. નાના છોકરા રમી નહીં તો શું કરે ભાઈ યાર?
એ તારા જોડી હતી ને ત્યારથી મને કરાવે છે કામ.
છોકરીને કામનો શોખ હોય, એમને રમવાનો શોખ હોય.
એને રમવા એની જિંદગી ના હોય, એને રમવું ના ગમતી હોય. અત્યારની છોકરી કેવી હોય, કામ ન કરતી હોય ઘરના કાંઈ.
મોટી મોટી છોકરીઓ કહેવાય અત્યારે હે.
એટલે નાની નાની છોકરી હોય ને, મોટી હોય તો એ કામ નથી કરતી, કામના દાખલા પડે છે. મારી છોકરી હારો હારો હોય છે મારી કામમાં, ભણતી એ છે ને કામે કરતી જાય.
હમ. હા હા.
બસ મસ્તની ફરી લઈ, 4 દી એન્જોય કરી લઈ મારી દીકરી. પાછું પ્રવાસ થાય તો પાછી મોકલવી મારે.
હું છે, મારે છે પ્રવાસ 27 તારીખે.
તારે શું કે તું જાજે સત્ય, હું તને ક્યાં ના પાડું? તારી ભરી દીધું ને મેં કીધું તું તો. તું મોટો થાય પછી તારે આવા મોટા પ્રવાસ થાય, પણ તું જાજે. હું તે નાનો છે તો નાના નાના પ્રવાસ કરવાનો હોય. હાલે ને કે બીજું નવીનમાં બોલો.
કઈ નહીં, સારા નાસ્તા કરી લઈએ.
તું છે સેવિંગમાં નહીં સમજતો, સેવિંગમાં સમજે છે. આ તો બહાર ગયા હોય ને આ લેવું મારે, આ લેવું મારે, આ લેવું મારે.
સમજુ છું.
તું એ નથી સમજતો કે સમયે સમયે સારું લાગે બધું.
પેલા આવો તો હવે નહીં.
હવે એવો જ છો.
નહીં.
ચાલો સરસ નાસ્તો કરી લઈએ, પછી રુદ્રભાઈ રેડી કરીએ, નીચે મૂકવા જઈએ પછી આપણે નહીં. અત્યારે વાગી ગયા છે 3:30 અને અત્યારે જ હું ફ્રી થઈ. જો કપડાં બધા બહાર દેખાય છે તમને, બધા ધોયા, કચરા પોતા, વાસણ અને કપડાં પણ હંકેલી લીધા અમે જો. અને હવે જો હું નિરાતે બેઠી છું, પગ દુખે છે થોડીક વાર, મેં કીધું આરામ કરું. રુદ્ર આવે પછી પાછા હોટલે જઈએ, બરાબર ને? અને આયુષીબેન ગયા છે પ્રવાસમાં, એ તો તમને ખબર જ છે. તો એ અહીંયા એન્જોય કરે છે, પણ સારું, મારી દીકરી કેટલા ટાઈમ પછી ગઈ છે તો એ મોજ કરે ને ત્યાં જઈને. અને હિરેન હોટલે છે. તો બસ જો આજનું એટલું જ છે અપડેટ. પછી રુદ્રભાઈ આવે એટલે મળીએ પાછા આપણે. ચલો તો અત્યારે વાગી ગયા છે 6:30 અને હું રુદ્ર બે જઈએ છીએ હોટલે. રુદ્રભાઈ આવી ગયો છે સ્કૂલેથી અને જઈએ છીએ અમે હોટલે.
દુકાને.
રુદ્રભાઈ મસ્ત લુકમાં આવી ગયો છે ને આટલી વસ્તુ લઈ જવાની છે અમારે. નહીં રુદ્ર? કાનમાં રૂ ના નાખ્યું, ટોપી ના પહેરી. ચલો તો આવી ગઈ છે અમારી લિફ્ટ.
તો જો અમે નીચે આવ્યા તો અત્યારે વાંદરા બેઠા છે, જો એટલે સ્વાગતમાં છે હનુમાન દાદા ને અમે.
એ રોજ આવે આવા ટાઈમે, કારણ કે શાકભાજી વાળાનું હોય ને એ બધું નાખતા હોય ફળો બધું, એટલે એ ખાવા આવે.
હા,
સોસાયટી જો અમારી રાતનો લુક કેવો છે, સાંજનો
જરા સાંજનો લુક છે.
આમ બતાય આ બાજુ બધા નાના છોકરાઓ હિંચકે છે, મસ્ત મસ્ત.
આજુ બધા રમે છે અહીંયા.
થોડું થોડું અજવાળું છે, થોડુંક અંધારું થઈ ગયું છે,
હા,
બરાબર.
જોઈ લો.
સાંજનો સમય થઈ ગયો છે અને થોડુંક અજવાળું છે, થોડુંક અંધારું છે અને અમે લોકો આવી ગયા છીએ નીચે. તો અમારે જવાનું છે હોટલે, એટલે રાહ જોઈએ છીએ હિરેનની. હિરેન હમણાં આવે લેવા, એટલે હું રુદ્ર બે જઈએ. નહીં રુદ્ર? જય શ્રી કૃષ્ણ. હા, હિરેન આવે જ લેવા, બેઠી છું અહીંયા. ચાલો તો અમે આવી ગયા છીએ હોટલે, 6:30 વાગ્યાના આવી ગયા અમે. આવીને જો કેટલું કામ હતું આજે, કેટલું કામ કર્યું મેં આવીને આજે.
એક એક ગણાઈને એમ બતાવી લે. ઉભી
ચાલો
બતાવો ને મેડમ, તમે આવ્યા ત્યારનું શું શું કર્યું?
આવીને ટેબલ ગોઠવા, એની પર પાણીના જગ ભરીને રાખી દીધા, બધા મસાલા ડબ્બી રાખી, ગ્લાસ રાખ્યા, ખુરશી મેં નથી રાખી, સાચું જ બોલવાનું.
બરાબર. હા, પછી ખુરશી તમે રાખી ને? હા બરોબર. પછી
પછી ડુંગળી પડી હતી, એ કર્યું, મસાલા પડ્યા હતા યસ્તુ વેસ્તુ એ મેં કર્યા. અહીંથી બધું હરખું વ્યવસ્થિત કર્યું.
બરોબર.
હજી ડુંગળી બટાકા અહીંયા લીધા છે, એ હજી કરવાનું છે, પણ ડુંગળી બટાકા તમે જો પેલા મને કરી દેતી, એ લઈ બેઠી હતી.
આ જો આ બધું વ્યવસ્થિત કરી નાખ્યું. એ ક્યાં મેં તને એમ કીધું મને બટાકા કરી દે એમ?
આ ચા ટાઈમ તો તમે કેટલા 8 વાગે ટિફિન આપવા જશો? 9 વાગે? બોલો.
બોલો બોલો.
હા, 9 વાગે ટિફિન આપવા જશો તમે? કરીને ત્યાં હું ખાશે હું આવશે ખાશે હું નહીં રુદ્ર? હા, આ તો ચા ટાઈમ હતું ભાઈ, ચા પીવો મારા રુદ્રભાઈ.
ખાટું બહુ કરી નાખ્યું છે.
તો લીંબુ નાખે એટલે ખાટું થઈ જ જાય ને.
ઓવર થઈ ગયું છે, ઓવર.
સારું ચાલો.
તમારા જેવું.
આમાં મેડમ આવીને આજ અમારે 2-3 દિવસ બધું અસ્ત વ્યસ્ત એમનેમ પડ્યું હતું.
હતું જ તે. कितना काम किया मंजू बहन आके मैंने किया ना, मंजू बहन से पूछो, वो सच्ची बोलेगी।
આજ મેડમ આવ્યા ને, હા તો હા હા મંજુબેન બી.
અત્યારે વાગી ગયા છે 10:15, 10:15 વાગે છે. વારો આવ્યો જમવાનો. આજ તો ખાધું જ નથી સવારનું. મેં ઘરે હતી, હું ઘરે કઈ ભૂખ લાગે નહીં.
એ આવી સાંજે, બપોરે તો આવી નથી અને એની તબિયત બરોબર નથી, તેને મેં કીધું તું આરામ કર.
હું સાંજે આવી આજ તો પગ ને દુખતા
મેં કીધું સબ્જી માપે હે રાજુભાઈ
તો અત્યારે આખા દિવસનું અત્યારે વેર વાર લીધું, 15-17 રોટલા બને.
હવે રોજે રાજુ અંકલ અહીંયા જ આવશે જમવા.
કેજો હો આમાં, એટલે અમને ખબર પડે કંઈક સુધારો વધારો હોય નહીં.
હા, હવે રોજે રાજુ અંકલ આવશે જમવા.
હા, જો રાજુભાઈ આવી ગયા જમવા અને રુદ્રભાઈ, હા, અને હિરેન અને એન મી.
બટાકાની સબ્જી એવી મસ્ત ટેસ્ટી છે ને કે ના પૂછો.
અમારે આવી જ બને, મને આવી જ ભાવે.
અમારે ઘેરે આવી જ હોય નહીં બનાવીએ એટલે.
ઘરે અમારે આવી જ હોય ટેસ્ટી બનાવીએ એટલે. સરસ. ચાલો તો
અને એક જ સબ્જી એવું હોય ગમે એને મજા આવે.
ચોરી તો રેડી.
જમવાનું મેનુ હું કહી દઉં.
અમે તો ઊંઘ્યા, મને તો રાતે ઊંઘે ના આવે.
ચલો, આજે જમવામાં છે બટેકાનું શાક, રોટલો, પાપડ,
હા,
થાકી જવાય યાર.
ડુંગળી, કે
રાતે હું 2 વાગ્યા લગીને જાગ્યો. હા,
આજ કેટલા વાગ્યાનો જાગી ગયો હું?
ગાજર, મરચા, અથાણું, છાશ, દાળ, બીજું
રાતે 3 વાગે હું તો કેટલા વાગે?
સવારે મોડો ગયો દુકાને 10, 10:30 વાગે.
શાક, એટલું બધું છે આજે.
તારનું બાઈક હાથમાં ચાલુ હતું ને 2:30 વાગે મિલ્યું.
આ બધા વાતો કરે છે.
ઓ મારે એવું જ થાય યાર.
દુકાને જઈ,
સારો જમી લઈએ. મમ્મી તો આજે બહુ ભૂખ લાગી છે ને મમ્મી?
દુકાને જઈને દીવાબત્તી કરી, પાછો નવા પૂરા આયા ઓલાને બતાવવા.
બહુ ભૂખ લાગે ને?
હા
સારું, ચાલો જમી લેજો. ડેડી મને ચોરી દે છે.
લે રુદો, તું મિક્સ ખાલી કરી લેજે બરોબર ચમચીથી.
ઓકે.
ચલો તો અમે આવી ગયા છીએ ગુલ્ફી ખાવા માટે અમૂલ પાર્લરે. તો મસ્ત મજાની ગુલ્ફી હિરણને લઈ દીધી છે, કારણ કે મને ગુલ્ફી બહુ ભાવે શિયાળામાં. તો અમે બધા આવી ગયા છીએ ગુલ્ફી ખાવા માટે અને હિરણને આવે છે રુદ્રભાઈ. કઈ લીધી?
લ્યો
Thank you.
ખોલેલી રાખો.
ચલો બધા ગુલ્ફી ખાવા માટે.
રાજભોગ ઋતુ આને પાર્લે લાવીને નાખી દે ને બધા.
એ નહીં ખાય પાર્લે.
હા
જોજો તો.
નો ખાય કઈ નહીં.
ચલો ગુલ્ફી ખાવા માટે.
લ્યો મેડમ ગુલ્ફી ખાવ, પછી સંભળાવો છો તમે કે ખવડાવી નહીં મને, એટલે આપણે ખવડાવી દેવાની નહીં ભાઈ.
ઓહો, એ તમારી પાસે શીખાવાનું,
પેલા સંભળાવે એની કરતા ખવડાવી દેવી સારી. એક બટકું ગોયરું
તમે પાછું વેર વાળી જ લ્યો છો ને.
તો એ નહીં ખવડાવે. જો હા જો
તો મેં કીધું તું ભૂખ.
એક બાજુ નાખજો.
હાલે.
ચલો તો ગુલ્ફી ખાઈને ઘરે જઈએ. અત્યારે વાગી ગયા છે 11:30. 11:30 છે. દુકાન બંધ કરીને જઈએ છીએ ઘરે. અને ઠંડી પણ છે આજ તો થોડી થોડી, નહીં
હે
ઠંડી કહું છે થોડી થોડી આજ.
અરે ઠંડી હું આજ તો ગરમી ચડાવી દીધી જમવા વાળા નહીં.
સારું કહેવાય ને, આવે રોજ તો.
ટિફિન 9 વાગે ગયા, રોજના 7 વાગે જાય એની બદલે ટિફિન 9 વાગે ગયા અમારે.
હા, 8 વાગે થાય, 9 વાગે, 9 વાગે ગયા. સાચી વાત છે.
એ કારે આવી જ પડ્યા.
હા.
હે કેટલા? 6, 6 ને 6 12, 12 ને 8 20, 24 જણા એક હારે આવી ગયા જમવા વાળા.
मंजूबेन कहती है जब आप नहीं आते फिर आते हो ना तो इतना ही होता है।
બિચારી મંજુબેને થાકી ગઈ છે હો.
हाँ।
હા.
वो भी ऐसे ही દાદા મને ચાલો, આજ સુધી એટલું જ તે તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. જો અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.